અને જે ગોપીનો વારો હજી નહોતો આવ્યો ને એ ગોપી પોતાની જાતને કમભાગી માનતી કે અમારા ભાગ હજી ફૂટી ગયા કે કૃષ્ણએ હજી મારા ઘરમાં આવીને માખણની ચોરી ન કરી, માખણ ન ખાધું, મારા ઘરની મટકી ન ફોડી. ગોપીઓ પાણી ભરવા જાતી હોય, પાણી ભરીને આવે ને તો કૃષ્ણ વૃક્ષ પાછળથી કાકરો મારે અને ગોપી આખી નાઈ રહી, જમના જલથી આખી. કોઈ ગોપી દૂધ વેચવા જાતી હોય, પથ્થરો મારે, આખી ગોપી દૂધથી નાઈ રહી અને કનૈયો બોલે, પયસ્નાનમ સમર્પયામી. ગોપી દૂધથી નાતી જા, રૂપાળી થાય. કોઈ દૂધ વેચવા જાય, કોઈ ગોરસ માખણ વેચવા જાય, પણ જે ગોપીનું મટકું નહોતું ફૂટ્યું ને એ એની જાતને કમ ભાગી માનતી. હજલગ કંકર એકન વાગ્યો, ગયો ભાગ્ય મુજ ફૂટી. કૃષ્ણએ હજી મારી મટકી કેમ ન ફોડી? આ મટકી છે અને એમાંથી કૃષ્ણ મનરૂપી માખણને ચોરે છે, કારણ કૃષ્ણનું મન ગોપીઓ ચોરી ગઈ છે. એટલે કૃષ્ણ બધાયની પાસે મન માગતા ફરે છે, તું તારું મન મને આપ, મય્યેવ મન આધસ્વ, તારું મન તું મારામાં લગાડ. એ ગોપીઓ એટલી પાગલ બની ગઈ કે પછી તો એને કૃષ્ણ જ દેખાય છે, કૃષ્ણ સિવાય કંઈ દેખાતું નથી. અને દૂધ વેચવા જાય, દહીં વેચવા જાય તો એ ગોરસ લ્યો ગોરસ લ્યો એમ બોલવાને બદલે માખણ લ્યો માખણ લ્યો એમ બોલવાને બદલે માધવ લ્યો માધવ લ્યો માધવ લ્યો.